વડોદરા શહેર વોર્ડ નંબર દસ વોર્ડ પ્રમુખ હાર્દિક આમોદિયાને ફરીથી રીપીટ કર્યા હતા, જેને લઈને કોંગ્રેસ પાર્ટી દ્વારા મહાસંમેલનનું આયોજન કરવામાં આવ્યું, જેમાં કોંગ્રેસના નેતા અને કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. સેવાસી વિસ્તારમાં આયોજન કરવામાં આવેલું હતું.
સંગઠન સૃજન અભિયાન દ્વારા અમારા ગુજરાતથી લોકસભાના સાંસદ શ્રી રાહુલ ગાંધીજીએ પાયલોટ પ્રોજેક્ટ તરીકે સ્ટાર્ટઅપ કર્યો હતો. અમિત ચાવડા સાહેબના આદેશ અનુસાર, વડોદરા શહેરના પ્રમુખ ઋત્વિજભાઈ જોશીના આદેશ અનુસાર, વિરોધ પક્ષના નેતા શ્રી ચંદ્રકાંત ભથ્થુભાઈના આદેશ અનુસાર વોર્ડ નંબર દસમાં મારી નવનિયુક્તિ પાછો રિપીટ કરવામાં આવ્યો. એ બદલ હું ખૂબ ખૂબ એમનો આભાર વ્યક્ત કરું છું, પ્રદેશ સમિતિ અને શહેર સમિતિ. આજે વોર્ડ નંબર દસમાં સત્કાર સમારોહ રાખ્યો હતો. સત્કાર સમારોહમાં જે જે અમારા એજન્ડા હતા, જે પ્રદેશ સમિતિના વોર્ડ ચોર ગદ્દી ચોરનો, એ આજથી અમે વોર્ડ નંબર દસમાં આજથી સ્ટાર્ટઅપ કરીએ છીએ, કારણ કે અગાઉના સમયમાં કોર્પોરેશનની ચૂંટણી આવતી હોય છે. જેમ કે જોઈ રહ્યા છે આપણે, ત્રીસ પાંત્રીસ વર્ષથી ભાજપનું શાસન છે, પણ ભાજપનું શાસન છે પણ ભ્રષ્ટાચારી ભાજપનું શાસન છે. આજે રોડ જો રોજ બનાવે છે, વરસાદ પડે છે, રોડ તૂટે છે, લોકોની રિક્ષા બી ખાડામાં આખી આખી જતી રહે, એવો મોટો ભ્રષ્ટાચાર કર્યો. કે કહેવાનો ભાવાર્થ એ છે કે જે જનતાના હિતમાં જે કામો થવા જોઈએ એ થતા નહીં હોતા, ને વેરો જે ઉઘરાવે છે, વેરો ટાઈમ ટુ ટાઈમ ઉઘરાવે છે, ના ઉઘરાવે તો સીલો મારે છે. તો એ પ્રમાણેનું આયોજન હોવું જોઈએ, લોકોને જરૂરિયાત પ્રમાણેની વસ્તુ, સાધન સામગ્રી આપવી જોઈએ. અમારી આગળની રણનીતિ એ રહેશે કે જનતાના હિત માટે જનતા સુધી પહોંચીશું અને રોડ, રસ્તા, નગર, નળ, ગટરમાં અમે જે બી પબ્લિકને જે તકલીફ પડતી હોય એનો સામનો કરીશું. સમય આવે તો અમે આંદોલન બી કરીશું અને પ્રજાના હિતમાં કાર્ય કરીશું.
તમે વોર્ડ નંબર દસમાં પ્રમુખ તરીકે પણ નિયુક્ત કર્યા છે, શું કહેશો?
વોર્ડ નંબર દસમાં હું અગાઉ બી ત્રણ વર્ષ પ્રમુખ રહી ચૂક્યો છું. મારી કામગીરીને જોતા મને પાછો રિપીટ કર્યો છે. જેવી રીતના અગાઉના સમયમાં જે બીજેપીના ભ્રષ્ટાચાર સામે લડતો આવ્યો છું, તો આગળના સમયમાં બી હું લડતો રહીશ એવી હું જનતાને બાહેધરી આપું.
આગળનું હવે ઇલેક્શન આવી રહ્યું છે, કઈ રીતે રણનીતિ રહેશે?
આગળના રણનીતિ પ્રમાણે અમારો હમણાં જે ઝુંબેશ ચાલી રહ્યો છે, આજથી સ્ટાર્ટ કરીએ છે. વોર્ડ નંબર દસમાં અમારો સહી ઝુંબેશનો કાર્યક્રમ છે, જે બોર્ડ દીઠ સો સો સિગ્નેચર સહી ઝુંબેશ ચલાવવાની છે, એનો આદેશ છે. એ કાલથી અમે આજથી સ્ટાર્ટ કરીએ.